નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાવીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શુક્રવારના રોજ મિત્રો હજુ મરચાની આવક તો બંધ છે અને મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો આજે મિત્રો સોળ વીઘામાં હરાજીનું કામકાજ લેવામાં આવેલું છે. મિત્રો જો આ આખું ગ્રાઉન્ડ ફૂલ છે સોળ વીઘાનું, ત્યારબાદ આઠ વીઘાનું પટ્ટામાં તો તાસ ઉતરે છે અને મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિત્રો આજે લેવાલી જોરદાર જોવા મળી રહી છે. મિત્રો ગ્રાહકી બહુ સારી છે અને મિત્રો તેજી મંદીની વાત કરું તો બજારે સારું જ છે. અને મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજના ભાવ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
સાડત્રીસ આડત્રીસ હા આડત્રીસ બોલેલી છે અમારી લાય જોખેલી પાછી આવશે મને બોલવા. સાડત્રીસ એક સાડત્રીસ એક સાડત્રીસ એક
સાડત્રીસો ને એક સાડત્રીસો ને એક ભાવ થયો છે. ત્રણ હજાર સાતસો ને એક સાડત્રીસો ને એક. બહુ સારી ક્વોલિટી છે, સુપર કલરમાં સુકમે સારું. અમુક જ છે મિત્રો આ ટાઈપ સાનિયા ક્વોલિટી છે.
ઓ ખાનભાઈ રૂકો, ખાનભાઈ ઇધર આઓ. સિત્યાવીસ સિત્યાવીસ હા ચાલો અઠાવીસ ઓગણત્રીસ જાને દો ઓગણત્રીસ આ અઠાવીસ એક અઠાવીસ એકમાં સમરાઈ.
અઠ્યાવીસો ને એક બે હજાર આઠસો ને એક ભાવ થયો છે મિત્રો. સાનિયા મરચાની ક્વોલિટી છે, અઠ્યાવીસો ને એક ભાવ થયો છે. તો મિત્રો આમાં થોડુંક આ પ્રોબ્લેમ છે, ધૂળ ચોંટી ગઈ છે અમુક મરચામાં. આ ક્વોલિટી છે.
હા કે ના? છત્રીસ છત્રીસ હા છત્રીસ એટલે પાંત્રીસ પાંત્રીસો ને એક લોકો પાંત્રીસ એક માં ચાલી. વાહ ક્વોલિટી, વાહ ક્વોલિટી.
પાંત્રીસો ને એક ત્રણ હજાર પાંચસો ને એક સાનિયા મરચાની ક્વોલિટી છે, બહુ બેસ્ટ ક્વોલિટી છે. સુક્કામાં સારી છે મિત્રો, જો મસ્ત સુકી કલરમાં સારી.
બીજી ચૌદ ભરી લેજે. દસ નંબર એક બત્રીસ પાંત્રીસ પાંત્રીસ ગોઠવાઈ ગયો. હા માલ બઢિયા હે. પાંત્રીસ છત્રીસ છત્રીસ હા लिखो पूरा का पूरा रतन माल. હા છત્રીસ હા એ પાંત્રીસ એક. હા જો જો વાંધો નહીં. છત્રીસ નાખી દો. કઈ હે કેટલા? પાંત્રીસ એક પાંત્રીસો ને પાંત્રીસ એક માં
ત્રણ હજાર પાંચસો ને એક સાનિયા મરચું સુપર કલરમાં હો, બેસ્ટ ક્વોલિટી મિત્રો. સુકામાં બહુ સારી, સાઇઝમાં થોડીક મીડિયમ, એક નંબર ક્વોલિટી છે, ખખડે છે એકદમ. પાંત્રીસો ને એક.
હાલો હાલો માં માં કા હે ઉસકો બોલ.
કાંઈ વાંધો નહીં, હાલે હિતા હિતાવીએ. એક ત્રણસો એક. હા, ઓગણત્રીસ, ત્રીસ, હા, ત્રીસ, ત્રીસ ઉવા. ત્રીસ. હા હા, ત્રીસ. ઓગણત્રીસ, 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 એક હરિઓમ.
બે હજાર નવસો ને એક, બે હજાર નવસો ને એક ભાવ થયો છે. સાનિયા મરચું છે મિત્રો. માઇનર હવા સાથે થોડુંક વરસાદમાં આવી ગયું છે અમુક મરચું. જો આ ટાઈપ થઈ ગયું છે આ ક્વોલિટી.